ધીરુભાઈ અંબાણીનો દીકરો મુકેશભાઈ અંબાણી જીઓનો પ્લાન્ટ નાખે ને 500 કરોડ રૂપિયા કમાય, બરાબર, તો એને સંતોષ નથી, એટલે ઈવડો તો લડવાનું ચાલુ જ રાખશે. પણ મવાની બજારની અંદર 5 રૂપિયાની ભીખની અપેક્ષાએ નીકળેલો ભિખારી જ્યારે 15 રૂપિયા મેળવી લે છે ત્યારે અંબાણીના દીકરાને આનંદ નથી આવતો એટલો ભિખારીને આવે છે. મારો કહેવાનો અર્થ એ છે કે તમારું પૈસાનું વોલ્યુમ છે એ સફળતા છે કે તમારું અંદરનું સુખ છે એ સફળતા છે? ગમે એટલા પૈસા હશે, બરાબર, તમે સુખી નહીં હોય તો સફળતા શું કામની? તમે સુખી છો તો તમે સફળ છો. તમે સફળ છો તમે સુખી થાઓ એવું જરૂરી નથી. તમે સુખી છો, તમે તો ખુદ ક્યારે સુખી છો એ પ્રમાણ ક્યારે કાઢવાનું? હું સુખી છું એનું પ્રમાણ શું? એનું પ્રમાણ એક જ કે તમે વડીલ છો, ઘરની અંદર 4 તમારા સભ્યો છે, ઘરના 4 સભ્યો છે, એ 4 સભ્યો તમે થઈને 4 જણા થાવ છો, એમાંના 3 જણા રાતે હુતી વખતે દાંત કાઢતા કાઢતા હુવા જોવે. આ તમારા જીવનની સૌથી મોટી સફળતા.